ખેડા ગામ, પૂર્વ માજી સરપંચ ભોલાભાઈ પુનાભાઈ પરમાર. કોયડા સ્ટેન્ડની બાજુમાં રાધેશ કોલ્ડ સ્ટોરેજ આવેલું છે. તેઓ આગળ રાત્રે છ સાત વાગ્યાની અંદર ગેસ લીકેજ થયો. આ લોકોએ કોઈને જાણ કરી નહીં અને ગેસનું હવામાં વાતાવરણ ફેલાયું તો ગામમાં લોકોને શ્વાસ લેવામાં તકલીફ પડી. તો રાત્રે આઠ નવ દસ વાગે બધા ગામ લોકો ગામ છોડીને ભાગવા મળ્યા, તો દોડામ દોડ થઈ ગઈ. પછી પોલીસ સ્ટેશન જોન કરીને ફાયર બ્રિગેડ વાળા આવીને જરા કાર્યવાહી કરી, તો આ લોકો સ્ટોરેજ વાળા કોઈ અમને કોઈ જાણ કરી નથી કે આવું થયું છે. એ લોકો બી અહીંથી આ જગ્યા છોડીને ચાલતા હીરાપુર જિલ્લા સુધી પહોંચી ગયા હતા.
કેટલા વાગે ઘટના બની ત્યાં?
લગભગ છ સાત વાગ્યાની બાજુ ઘટના બની હતી, પણ આ લોકો કોઈને જાણ કરી નહીં, કોઈ સાયરન જેવી કોઈ સિસ્ટમ રાખી નથી આ લોકો અહીંયા.
અ, કેટલા લોકો અ, તકલીફ ઊભી થઈ?
તકલીફ તો ગામમાં લગભગ પચાસ સાઠ માણસો, એક બે એક બે તો એકસો આઠ બોલાવી વાત્રક સારવાર માટે દાખલ કર્યા છે. અને હમણાં હાલ બી બે બે ચક્કર આવી બી અહીં નીચે પડી ગઈ, એને અત્યારે આ વાત્રક સારવાર હેઠળ છે.
હું નામે ગોસ્વામી રમેશપુરી હીરાપુરી ઉજરેશ્વર. હવે બનાવમાં એવું બન્યું કે રાધે કોલ્ડ સ્ટોરેજમાં રાત્રે લગભગ આઠ વાગ્યા કે સાત વાગ્યાની આજુબાજુ ગેસ લીકેજ થયેલો અને એના કારણે આજુબાજુના ખેડા ગામના રોડ ઉપર હતા જે આપણે રામનગર કહેવાય ત્યાંના લોકો એકદમ બેબાકડા બની ગયા ગેસના લીધે, અને એકદમ ઉંમરવાળા જે હતા, બીપીવાળા હતા, એ લોકોનો આપણો વાત્રક દવાખાને એડમિટ કરવા પડ્યા. આમાંથી લગભગ પંદર વીસ જણાને તો અત્યારે એડમિટ કરવા પડ્યા છે સરકારી દવાખાનામાં. અને આજુબાજુના જે કોલ્ડ સ્ટોરેજ ઉપર જે માણસો હતા એ પણ અહીંથી ભાગી ગયેલા, કોઈ માલિકો આવ્યા નહીં જલ્દી. અને પછી ખબર પડતો ફાયર સેફ્ટીવાળા આવી અને ગેસ લીકેજ બંધ કરવાની કાર્યવાહી કરી અને આજુબાજુના જે માણસો ભેગા થઈ ગયા હતા એમણે કહ્યું કે ભાઈ આ ગેસ લીકેજનું બંધ કરો. તો માલિકો એવું કહ્યું કે ભાઈ અમે આવતીકાલે બધું વ્યવસ્થિત કરી દઈશું. પણ આજે જે પચાસ સાઠ જણોને તકલીફ થઈ અને દવાખાને દાખલ કરવા પડ્યા, માલિકો કોઈ હાજર નહોતા. પોલીસની ગાડી આવી પણ પોલીસવાળાએ એટલું કહ્યું કે ભાઈ અમે ગેસ બંધ કરાવીએ પણ બીજું કશું થાય નહીં. અને આ રીતે જે દાખલ કરવા એકસો આઠમાં બોલાવવા પડે, એક બેબી દાખલ થઈ ગઈ એમ પડી લોથરીન, એટલે એને દાખલ કરવી પડી વાત્રક હોસ્પિટલે. તો આ માલિકો ઉપર ફરી આવું ના થાય એના માટે તંત્રએ કાયદેસર પગલાં લઈ અને ફરી આવો બનાવ ના બને એની તકેદારી રાખવી જોઈએ. અને અધિકારી તરીકે પોલીસ સિવાય કોઈ ઉપસ્થિત હતા નહીં.
આ ગેસ લીકેજથી કેટલા ગામ લોકોને અસરગ્રસ્ત થયા હતા?
આ ગેસ લીકેજ આટલો સામાન્ય બન્યો તો ખેડા ગામ આખું અત્યારે અત્યારે હૃદય પદે થઈ ગયું હોત, પણ આજુબાજુ ખેડા, પોયડા છે, આ લહેરીપુરા છે, નવા ખેડા, આ રોહિતનગર અમારું બાજુમાં કામલી, લગભગ પાંચ છ ગામોને તો આની એકદમ અસર થઈ જાય એવી છે. એટલે ફરી આવું ના બને એના માટે એ આજે જે કોલ્ડ સ્ટોરેજના માલિકો એના ઉપર ખરેખર કાયદા